રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? ને સાડા નવ થઈ ગયા હવાના ને હાલે એક વિડીયાનો એન્ડ કર્યો ને અમે હવે બીજો ચાલુ કર્યો ને હવે બધા ચા નાસ્તો કરી અને હવે બેસી ગયા હું.
બીજો ચાલુ કર્યો.
ને હવે નાવાની તૈયારી છે, લગભગ નાવા જશે હવે. અને આપણે હવે બધું કોમ કાઢીશું જો. તો અમે રોજનું તો પડ્યું જ હોય. અને આ બધા ડબ્બા ધોવા કાઢ્યા, એ બધું તપાડી તપાડીને ડબ્બા મૂક્યા. તો રોજ થોડા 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 ધોઈશું. ઉપર એમ એમ કે સો બસો તો ડબ્બા એટલે ચા પારા.
ધોવા
એટલે થોડા થોડા ચીકણા લપટ થયા ઉપરથી બધું વઘાર ઉડી તો થોડા થોડા ધોઈને મેલે, પછી લાગી અંગત લગાવ્યા.
ચાલે બધું.
હાલ તો કોઈ બધા એક અંગત નહીં લગાવવાના, પણ થોડા થોડા ધોઈને પેલું એ કર્યું તો ફ્રેશ એટલે ઉપર બધું વઘાર ઉડે એટલે કેવું થાય, ચીકણું ચીકણું થાય બધું. દિવાળી મોરી મોરી ધોયા હતા અને પછી તો કોઈ ધોયા નહીં આપણે દિવાળી પર. તે તો ફ્રેન્ડ્સ, અને આ બધા તો હોય હવે સ્કૂલ જવાની તૈયારી હોય એટલે બધા
દિવાળી પર જઈ નાખવાનું, દિવાળીથી
દિવાળી આ હા હા ના ચાલે એવું.
એટલે ચાલે ને,
દિવાળીથી દિવાળી ચાલતું હશે
ચાલે બાર મહિના તો હોય જ
હોય તો ના ચાલે, અમારે તો બે ત્રણ મહિને ધોવા જુઓ.
હમ
તો ફ્રેન્ડ્સ, જો અમે તો નેચેથી હવે આવી ગયો અહીં ઉપર અને અમારા સાહેબ ઝારખંડ પાણી પાવા માંડ્યા. બરાબર, હાવેણી ના પલાળ
ઝારખંડ એટલે એના કે પલળી જશે.
હવે મેલી પડે ને તો પાણી પાવી બધાને. ચલો દાડે બે ત્રણ દાડે પાવાનું, પમદાર પાય તું ના બે ચાર દાડા થયા નહીં.
હમ એટલો ટાઈમ થઈ જાય, પચાસ દિવસ તો છે.
હમ અને આપણી અને પોગરી કે ના પોગરી
બગડી બહુ બધો બગડે.
એલાયચી.
ઇલાયચી બગડી આવી નવી હોતી એના જલ્દી પાણી નહીં
હમ હમ તો એલાયચી થારી એલાયચી. હા, તે આ પત્તું એક મને નવું આવ્યું, પેલા ને આવ્યું નહીં.
બે ગમે થઈ ગયું.
હમ એને નવા પત્તા આવ્યા. હું
હવે તો ચોટી
હા, હવે ચોંટી જશે. અને પાણી મીઠું હોય ને એટલે થઈ જાય.
એટલો કેનાલનું છે
અમે તો ગામડે રહેતા એટલે પાણી ખારું પડતું, એટલે ઝારખો હરખી ના બીજો તો થાય જ નહીં આવે, પેલા કોટાવાળા ને એવા થાય.
મારું ઝાડખું ના
હમ સારું ના થાય. અને આ તો મસ્ત થયું જો.
કેનાલનું પાણી છે.
હમ કેટલો ફાટે અંદર તો. એક વાર મૂકી હોય ને એક નીચે મૂક્યું, કારણ કે જગ્યા જ નહીં ને.
હા, એક આ શેરી મસ્ત છે.
હમ
આ મસ્ત થશે વસંત
હો અને અને આ ફુદેનો વાયો તો મસ્ત થઈ ગયો, ચોટી ગયો હ નહીં.
પુદીનો આપણે સારો છે જો બતાવ પડતે હમણાં જ આયા. થોડું પાણીમાં ખટક રાખવી પડે,
ઓવે
પુદીનાનું પાણી વધારે જવું પડે,
વીડી જ દે બે ચાર ટપ.
પેલું વળી જાય અંદર.
હવે આ શનિ રવિ રજા આવે ને એટલે પેલું કેરેટ લાયા ને એમાં વાવવાનું. તો ફ્રેન્ડ્સ, કેરેટ લાયા હોય તો શનિ રવિ રજા હોય એટલે વાવશું.
આ આજે બધું
હાલ તો કોઈ ટાઈમ નહીં હોતો, સવારે આમ દોડમ દોડ હોય.
ના નવી ફાલ નવી ફાલ આવી,
અને આ બધી નવી આવી લાયા, તારા તો કશું નહોતું, ડાળખો ડાળખો હતો.
બધી નવી આવી,
અને આ બધું નવું નવું આવ્યું હો, મસ્ત થશે. ફુદેનો તો સારો ગમો મને તો.
મસ્ત થઈ ગયું. ગમે તેમ નાખો.
હા હા, પછી ચામન ચટણી બનાવવા થાય પોણી.
હા, પેલું લાંબા રહ્યું આપણે આપણે પેલું શું કહેવાય એનું?
હા
અજમો.
અજમો પેલો કહેતો હતો ને શાક નામ શાકભાજી વાળો.
એટલું ભાડું નહીં સાહેબ, બાજુ તો ચાલે.
હા, તો આપણો તો વાય તો આપણે પણ થયો ના, બળી ગયો.
એટલા તો હોય તો મળી રહે.
તો હેલો ફ્રેન્ડ્સ, પાણી બધું પી દીધું હો. અને અમારા સાહેબ હવે સ્કૂલ જવાનું એટલે નવા જશે ને હું કચરો વાળવું તે આવણી તો લઈને જ આવી હંગાથી. તો હવે અહીંથી આટલા સુધી આવી પછી પોતું મારવાનું રહેશે.
આ નહીં ફાટ્યું તો પ્લેન નવો ફાટેલો
તો આટલામાં પોતું મારવાનું. હા હા હા
ફાટ્યું.
હોવે.
આ તો બધા લઈ લીધા.
અને આ બધા અમારા સાહેબ તો આ બધું ભરેલું હતું ને કાઢી કાઢી શાળામાં લઈ ગયા.
શાળામાં થોડી સાચવવું પડે.
ઓવે, તે આ બધો ચલો દસ જો અમે હતો, દસ જો અમે હતો, એના બચ્ચા ફાટે તો બચ્ચા કે શું કહેવાય.
બધો કાઢી લીધો. પ્લાન્ટ
તો અમારા સાહેબ તો લઈ ગયા શાળામાં લઈ જાવ ઉખાડીને રાખ્યું હોય, પછી શું કરવાના બધા હતા એ નીકળી કોમ થઈ જાય કે. તો હેડો ફ્રેન્ડ્સ, મળીએ હવે. કચરો બચરો કાઢી દઈએ અને પોતું મારી દઈએ.
દોણા લખાણ બાજી દોણા
હા, હવે દોણા નાખવાના ને ચકલા દોણા નાખવા જોઈએ હવે અમારા સાહેબ નખતા ડબ્બામાં ભરી મૂકીને એમાં જોઈ. તો ફ્રેન્ડ્સ, જો હજી વાગી ગયા હું છ ને ભાઈ આપણે તો આવી જઈએ રસોડામાં અને આદિ આવી ગયો અને આદિ પપ્પા આવ્યા નહીં. અને તો ભાઈ આદિ ભાઈ આવ્યા એટલે કે દાળ ઢોકળી ખાવી હોય તો તો દાળ ઢોકળીની ફરમાઈશ છે પાછી. તો કુકરમાં દાળ મૂકી છે અને મસાલાવાળો લોટ બધું અને રોટલી એ મસાલાવાળી કરવાની હોય અને ઢોકળી એટલે બે મેં કોમમાં આવી જાય. તો ફ્રેન્ડ્સ, હોય તો જમવા બનાવવાનું ચાલુ હોય અને આદિ પપ્પા તો આવી ગયા. શું લાયા તા?
માટે ગુલાબ લાવ્યો અને કેડબરી ચોકલેટ લાવ્યો. સવારે તમે ટાઈમ સેટ થતો ચોકલેટ તો ખાઈ નહીં
ચોકલેટ તો હું ખાઈએ જઈ. તો ફ્રેન્ડ્સ, તો આજે વેલેન્ટાઇન ડે તે ગુલાબ લઈને આવ્યા હે. આલીએ દીધું વહેલા પણ વીડિયો નહીં બનાવે.
તારા હાથે બે ફોટો વીડિયો ના બનાવે. હું શું કરું? જ્યાં ફરીથી તારી
વીડિયો વહેલા આલ દીધું લઈને આવ્યા હતા પણ વીડિયો નહીં બનાવેલા વાળા તમે પરથી.
આગળ ફરીથી Happy Valentine day.
હા,
અને કેડબરી લાવ્યો તો કેડબરી તો ખાઈ લીધું.
ચોકલેટ તો હું ખાઈ જઈ.
આદિનું બેઠા બેઠા દિવાલ આદિનો કાર્યક્રમ ચાર પાંચ આદિનું ચાલુ છે.
આદિ તો ચાલુ, મારી તો હું ખાઈએ જઈને આદિ બી એ ચાલુ જ છે.
આદિને લાવ્યા હતા અને તારી હતી બે
હમ હા, તો ફ્રેન્ડ્સ, ગુલાબ લાયા છે તો હજી લાયા પહોંચા છે.
પાંચ હજાર યાદ આવી ગયું. પાંચ હજાર લાવ્યા હતા તો તારે એવું ખાતું છે.
પાંચ વાગે લાયા ગુલાબ અને હવારમાં તો સ્કૂલ ચાલુ હતી એટલે અહીંથી જતા રહેતા.
સવારે તો મેળ આવ્યો નતો, ટાઈમ સેટ સેટ જ નતો થતો.
હા, દસ વાગે તો તો સેટ નથી થયું એટલે હવે લઈને આવ્યા, હવે કપડાં બદલી દે.
હવે હવે
હવે જમવા બનાવવાનું ચાલુ છે. અને આદિભાઈ ચોકલેટ ગાધી હતી. તો હેલો ફ્રેન્ડ્સ, મળીએ હવે થોડી વાર રહી. આની અંદર ભરાઈ દીધું.
ફ્રેન્ડ, અહીંયા તો રાંધવાનું ચાલુ છે. જોઈએ આપણે શું બનાવ્યું હોય. હાલ ધોરણ સમાર્યા બે જાતના
ઢોકળી છે આજે તો.
ઢોકળીનો કાર્યક્રમ છે. પતી ગઈ છે. ઇલેક્ટ્રિક લગાવી, ગેસ બંધ કરી દીધું.
મારી એ ચાલુ બે ચાલુ હોય એનો ઉપયોગ તો કરવો પડે.
બે બે સારી. તો ફ્રેન્ડ, અહીંયા તો ઢોકળી બનાવી છે. ઢોકળીના દડા પડ્યા, ઢોકળી કટિંગ થાય.
તો ફ્રેન્ડ્સ, જો ઢોકળી બનાવવાનું ચાલુ હોય તો અને આદિ જો દૂધ લેવા અને બીજું બધું તો બની ગયું હોય ને, એકલી ઢોકળી એવા નાખવાની બાકી. તો ઢોકળી
ઢોકળી નાખી જાય એટલે ભૂખ લાગી છે, જલ્દી ખાવું પડશે, મજા નહીં આવે.
ઢોકળી નાખવાની
ઢોકળીનો કાર્યક્રમ અહીંયા ચાલુ છે. ગાય ગા મસાલાવાળી રોટલી,
એ તો મસાલાવાળી જ કરવી પડે ને ઢોકળીમાં તો રોટલી મસાલાવાળો, એટલે ભેગા ભેગી રોટલી ભાઈ મસાલાવાળી જ કરવી પડે.
મસાલા લોટ નહીં, બે કામ થઈ જાય.
હા,
તો રોટલી મસાલાવાળી બની જઈએ ફ્રેન્ડ.
તો ફ્રેન્ડ્સ, જો હવે હોય તો આપણે તો ઢોકળી થાય, હા, લગભગ થઈ જ જઈ છે કેમ, તો આપણે એને ઉતારી દઈએ. અને અમારા બે ભૂસા માણસો ખાસીને ત્યાં સુધી તો બોલશી એ નહીં.
કોઈ બોલતી નહીં, નંબર આવી જાય એમ બોલી જ નહીં એવા થઈ ગયા.
હા નહીં, પણ થઈ ગયું. લે હેડો, આવી જાઓ, બે જો.
ખાએગા નહીં તો બોલેગા નહીં સાલા.
અને હા, ગાડી હો, એટલે આવી જો. અને હું લાવી દઉં હવે ઢોકળી. તો હેડો ફ્રેન્ડ્સ, ઢોકળી લાવી દઉં, નકર જાડી જાડી બહુ ઢોવા જેવી થઈ જશે.
જલ્દી થાવ.
આદિ તાર પેલું એ નહીં કરો ને? હા, સારું હેડ. લે હવે તાર પપ્પા આવે તારા મેળાવો, મારા હાથમાં ફોન હો.
શું કરું?
આ ખાલી બે પકડીને લઈ લે, બે હાથ હેડો.
ચલો, ભારત માતા કી જય.
મારા હાથમાં બેઠું હ ફોન હ.
કાર્યક્રમ રદ થઈ જશે.
અને ધોળા કોથમી તો હું પછી નાખું તારે.
આજે લઈ લે.
હું લેતી હવે આદિબેન કોથમી વાળી નહીં ભાવતી. રાખી દઉં દરવાજો.
હા,
તો હેડો ફ્રેન્ડ્સ, હવે પેલા જમી લઈએ. હા, લે હેડ, બે જા, જલ્દી જલ્દી કર બે, થઈ તો ગયું.
બે બે બોલ્યા વગર.
તો ફ્રેન્ડ્સ, જો રાતના વાગી જાય દસ ને અમે ખાઈ પી ને આવી જાય ઊંઘવા. ને આદિ પપ્પા તો ઊંઘી ગયા. હા, આદિભાઈ વાંચીને આવ્યા. આદિ વાંચ્યું? આદિ વાંચીને આવ્યા. હા, કેટલા વાગે? દસ વાગે. હસતો થાક લાગ્યો, ઊંઘાઈ લાગે. તો હેલો ફ્રેન્ડ્સ, ઊંઘવાનો ટાઈમ થઈ ગયો. આજે ઊંઘ આવી જાય વહેલા વહેલા, તો દસ વાગી ગયા. તો વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. મળશું કાલે એક નયા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.